નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરના ભૂતફળિયા ખાતે ગણેશ મહોત્સવના 119મા વર્ષ નિમિત્તે ગણેશ યાગ યોજાયો. શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું રંગેચંગે આયોજન કરાયું. ગણેશ યાગમાં શુદ્ધ ઘીના 1008 લાડુની આહુતિ આપવામાં આવી હતી. ભૂતફળિયા ખાતે ગણેશ મહોત્સવને 119મા વર્ષ નિમિત્તે ગણેશ યાગ યોજાયો. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસે ભારતભરમાં ગણપતિ મહોત્સવને રંગેચંગે પ્રારંભ કરાય છે અને ભાલચંદ્રના મહોત્સવમાં વિઘ્નહર્તા દેવની ભક્તિમાં ભક્તો લીન બને છે. જંબુસર શહેરના ભૂતફળિયા, ભાગલીવાડ, ગામવાડી, બંટી ફળિયા, રબારીવાડ, કોટબારણા, ઢોળાવ ફળિયા, પટેલની ધર્મશાળા, કાવા ભાગોળ, લીલોતરી બજાર, દાજીબાવાના ટેકરે, ગણેશ ચોક, ઉપલીવાટ સહિત સોસાયટી વિસ્તારોમાં વિનાયક દેવની સ્થાપના કરી રોશનીથી દરેક પંડાલો શણગારવામાં આવ્યા છે. જંબુસર નગરના ભૂતફળિયા મરાઠા સમાજ દ્વારા છેલ્લા 118 વર્ષથી ગજકર્ણા દેવની માટીની મૂર્તિની સ્થાપના કરી રંગેચંગે ભક્તિભાવપૂર્વક ગણાધ્યક્ષની પૂજા અર્ચના કરી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ સાલે શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં દરરોજ વિવિધ ભજન મંડળો દ્વારા રાત્રે ભજન કીર્તન સાથે આજે સવારથી જ ગણેશ યાગનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે 51 જોડાઓએ યજ્ઞ પૂજા વિધિનો લાભ લીધો હતો. સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યજ્ઞનું શ્રીફળ હોમવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો હાજર રહી યજ્ઞ દર્શન, પૂજા વિધિ અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ભૂતફળિયા મરાઠા સમાજ જંબુસર વર્ષ 118 પૂર્ણ થઈ અને 119મા વર્ષમાં પ્રવેશે છે. આ વર્ષે શ્રી ભૂતફળિયા મરાઠા સમાજમાં શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ તરફથી ગણેશ મહોત્સવનું 7 દિવસનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આઠમના દિવસે ગણેશ યાગ રાખવામાં આવેલ છે, જેમાં 51 જોડા બેસવામાં આવેલ છે, જેમાં ભૂતફળિયાના તમામ અગ્રણીઓ, વડીલો અને ભાઈઓ અને બહેનોએ જે આનંદ અને ઉત્સાહપૂર્વક ભાગ લઈને અમને જે સાથ સહકાર આપ્યો છે, જે બદલ અમને આનંદ છે અને હું એમનો આભાર માનું છું. અમારી મૂર્તિ દર વર્ષની જેમ આ વખતે પણ માટીની બનેલી છે અને જય મલ્હારના સ્વાંગમાં આવેલી છે.
અને અમારા ગણેશજીનું વિસર્જન અમે પાલખીમાં જ, દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ પાલખીમાં જ કરીએ છીએ અને ખૂબ ભાવપૂર્વક અને ભાવભીનું અને અમારે શ્રદ્ધામય અમે દાદાને વિસર્જન કરીએ છીએ.
ભૂતફળિયા મરાઠા સમાજ છેલ્લા 118 વર્ષથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરે છે અને આ 119મું વર્ષ છે. 119મા વર્ષે ભૂતફળિયા મરાઠા સમાજ મહિલા ભજન મંડળ તરફથી ગણેશ યાગનું આયોજન કર્યું છે. એમાં 51 જોડા બેઠા છે અને ખરેખર ભૂતફળિયા મરાઠા સમાજ મહિલા ભજન મંડળને ખૂબ ખૂબ આભારી છે. મહિલા સશક્તિકરણને વંદન કરું છું કે એમણે આવી રીતના સુંદર આયોજન કર્યું છે અને કોઈ બી જાતની તકલીફ પડવા દીધી નથી. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. જય ગણેશ.